હેલો એવરીવન, ધોરણ 12 રાજ્યશાસ્ત્ર વિષયની અંદર આજે આપણે ભણવાના છીએ પ્રકરણ 2, જેનું નામ છે ભારતમાં ચૂંટણીઓ. હવે આમ તો છે ને આપણે બધાએ અત્યારે 12મા ધોરણમાં આવી ગયા એટલે ત્યાં સુધીમાં કોઈએ ને કોઈએ તો કોઈ ચૂંટણી જે છે એ થતી હોય એ આપણે જોયું હોય. હા, તમે અત્યારે 18 વર્ષના ન થયા હોય એટલે ચોક્કસપણે કદાચ તમે ભાગીદારી ન ભજવી હોય ચૂંટણીમાં, પોતાનો મત ના આપ્યો હોય, પણ હા, આપણને ચૂંટણી વિશે તો ખબર જ હોય, કેમ કે ગામમાં, આપણા તાલુકામાં, આપણા જિલ્લાઓમાં અને દરેક જગ્યાએ આપણા રાજ્યોમાં અને આપણા દેશમાં સતત ચૂંટણીઓ ચાલતી જ રહેતી હોય છે. અને આ ચૂંટણીઓ જે છે એની અંદર ઘણી બધી એક કહેવાય કે એના નિયમો હોય અને સાથે ને સાથે એની કાર્યપ્રણાલી હોય છે. એ કાર્યપ્રણાલી કેવી રીતે કાર્ય કરે છે એ આપણે આ પ્રકરણમાં સમજવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ છીએ આજના પ્રકરણના મુદ્દાને. તો એની અંદર સૌથી પહેલું કીધું છે કે ભારત વસ્તીની દ્રષ્ટિએ વિશ્વમાં સૌથી મોટો લોકશાહી દેશ છે. બધા લોકશાહી દેશોમાં સૌથી વધારે મતદારો ભારતમાં છે. આટલો મોટો વિશાળ દેશ અને આટલી મોટી વસ્તી ધરાવતા ભારતમાં આપણે લોકપ્રતિનિધિ જે છે, લોકશાહી પ્રતિનિધિનો જે છે સ્વીકાર કર્યો, એટલે કે એક લોકો જે છે ચૂંટીને લાવે એના પ્રતિનિધિને અને એના દ્વારા આપણે શાસન વ્યવસ્થા ચલાવીએ છીએ. મતદારો પોતાના પ્રતિનિધિઓને મુક્ત અને ન્યાયિક રીતે ચૂંટે છે અને તેમને સત્તાના સૂત્ર જે છે એ નિશ્ચિત સમય આપે છે અને નિયત ધોરણ પ્રમાણે આપણે ત્યાં ચૂંટણી યોજવામાં આવે છે. આમ લોકશાહીમાં પ્રતિનિધિઓની પસંદગી માટેની અગત્યની પ્રક્રિયા એ ચૂંટણી છે. ચૂંટણી માટે અંગ્રેજીમાં વપરાતો શબ્દ છે ઇલેક્શન. લેટિન ભાષામાં એલરે પરથી આવ્યો છે અને આનો અર્થ થાય છે કે પસંદ કરવું. આપણે કોઈ પસંદ કરીએ છીએ ઉમેદવારને તો એને જે છે આપણે ઇલેક્ટ કરીએ છીએ. તો આવી રીતે જે છે આપણા ઉમેદવારની પસંદગી થાય છે. ચૂંટણીનું શું મહત્વ છે? તો સ્વતંત્ર, મુક્ત અને ન્યાયિક ચૂંટણી એ લોકશાહીની આધારશિલા છે. લોકો ચૂંટણી દ્વારા પોતાના પ્રતિનિધિઓને ચૂંટે ને શાસનમાં સૂત્રો સોંપે છે અને જો તેમનું શાસન પસંદ ન હોય તો ચૂંટણી દ્વારા તેમને દૂર પણ કરે છે. આમ ચૂંટણી એક શાસનોને પસંદ કરવાનું સાધન છે, તેમ તેમને સત્તા પરથી દૂર કરવાનું શાંત અને અહિંસક સાધન પણ છે. જો આપણને કોઈ પસંદ ન આવે સત્તા પર તો 5 વર્ષ પછી બદલી નાખવાનો માણસ. તો આ એક બહુ સરળ અને લોકશાહીની એક આધારશિલા સ્તંભ કહી શકાય ચૂંટણી. આના આધારે જ આખી આપણી લોકશાહી બનેલી હોય છે. વિદ્યાર્થી મિત્રો, બીજી વસ્તુ, તમે ધોરણ 12 આર્ટ્સમાં હોય ને 12th આર્ટ્સમાં, તો આપણા ધોરણ 12th આર્ટ્સની આપણી એપ્લિકેશન છે જેનું નામ છે ક્લાસ શાળા એજ્યુકેશન. બરાબર, ક્લાસ શાળા એજ્યુકેશન એપ્લિકેશનનું નામ છે. આપણા ક્લાસ શાળા એજ્યુકેશન એપ્લિકેશનમાં ધોરણ 12 આર્ટ્સના આપણે માસ્ટર ક્લાસીસ ચલાવીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણા માસ્ટર ક્લાસીસની અંદર શું હોય? દરેક પ્રકરણ પ્રમાણેની તૈયારી હોય, બોર્ડના વિષય પ્રમાણેની તૈયારી હોય. ઘરે બેઠા બેઠા તમારે ક્યાંય પણ ટ્યુશન ક્લાસીસમાં ગયા વગર તમે અભ્યાસ કરી શકો એવું જે છે આપણું એક સરસ મજાનું એક અભ્યાસ કરવા માટેનું સાધન છે. તો ખાસ તમે બધા જ ધોરણ 12 આર્ટ્સના માસ્ટર ક્લાસીસની અંદર જોઈન થઈ જતો.
તો જેથી કરીને તમારે જે કંઈ પણ વસ્તુ શીખવી છે, ભણવી છે, બહુ જ સારી રીતે અને ઘરે બેઠા બેઠા તમે ભણી શકો. ત્યારબાદ આપણે બીજા નંબર પરના મુદ્દાની વાત કરીએ. આની લિંક તમારે જોઈતી હોય ને એપ્લિકેશનની, તો ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે અને આ નંબર પણ તમને આપ્યો છે, વોટ્સઅપ નંબર છે, વોટ્સઅપમાં પણ તમે અમને પૂછી શકો છો. જો એના પછીની આપણે વાત કરીએ તો લોકશાહી શાસનમાં લોકો જ સર્વોપરી છે એ સિદ્ધાંત ચૂંટણી દ્વારા સ્થાપિત થાય છે. કોઈ વર્ગ, જ્ઞાતિ કે કોમ નહીં, પણ દેશના લોકો જ સર્વોપરી છે. તેમની સંમતિથી સરકાર રચાય છે અને પરિવર્તન પામે છે. ચૂંટણીઓ રાજકીય શિક્ષણનું મહત્વનું સાધન છે. ચૂંટણી વેળાએ દેશ સમક્ષ પ્રશ્નો, પડકાર અને એ બધાને કેવી રીતે પહોંચી વળવું એ વિશે રાજકીય પક્ષો, ઉમેદવારો, લોકમત ઘડતરના માધ્યમો ચર્ચા કરે છે અને આ બધા દ્વારા લોકો દેશના પ્રશ્નોત્તરીથી માહિતગાર થાય છે. આમાં બધા જે છે પ્રશ્ન કરે કે ભાઈ તમારી સરકારે શું કર્યું આ સમસ્યા વિશે. ત્યારબાદ ચૂંટણીઓ લોકોને રાજકારણમાં ભાગીદાર બનવાનું મહત્વનું માધ્યમ પૂરું પાડે છે, તો તેઓ સાથે સાથે તે લોકોની ઈચ્છા, અપેક્ષાઓ વગેરે પણ વ્યક્ત કરે છે. લોકશાહીમાં સત્તાનો સ્ત્રોત લોકો છે. લોકો શાસકોને સત્તા કે શાસન સોંપે છે, તેનું માધ્યમ એટલે ચૂંટણીઓ. તો લોકો દ્વારા પસંદ પામેલ પ્રતિનિધિઓ જ સત્તા, સ્થાનક સત્તા ભોગવી શકે છે, બીજા કોઈ નહીં. આમ ચૂંટણીઓ લોકશાહીને લોક સ્વીકૃતિ પ્રદાન કરે છે. તે સિવાય શાસન તંત્ર ત્યારબાદ આવી લોક સ્વીકૃતિઓ ધરાવતા નથી અને એ દ્રષ્ટિએ મુક્ત અને ન્યાયી ચૂંટણીઓનું જેટલું મહત્વ આંકી શકાય એટલું ઓછું છે. આજે આપણે જોઈએ તો ચૂંટણી જે છે એ આ ખુદશાહી અને બીજા શાસન વ્યવસ્થા તંત્રો છે એના કરતાં તો ઘણી સારી છે. એમાં કોઈનું પણ જે છે એ મત કહેવાય ને કે બસ હું જ રાજા છું એવી પદ્ધતિ નથી આવતી. ચૂંટણીના પ્રકારો બે પ્રકારના હોય છે. આપણે આગળના પહેલા પ્રકરણમાં જોયું હતું, પ્રત્યક્ષ ચૂંટણી અને બીજું છે પરોક્ષ ચૂંટણી. તો જ્યારે મતદારો પોતાના પ્રતિનિધિને ચૂંટવામાં પ્રત્યક્ષ રીતે ભાગ લે છે ત્યારે તે ચૂંટણીની પદ્ધતિને પ્રત્યક્ષ ચૂંટણી કહેવામાં આવે છે. ખાસ કરીને લોકશાહી પ્રથામાં ધારાસભાના નીચલા ગૃહોમાં સભ્યો પ્રત્યક્ષ ચૂંટણી દ્વારા જ ચૂંટાય છે. દાખલા તરીકે ભારતમાં લોકસભાના સભ્યોને મતદારો પ્રત્યક્ષ રીતે ચૂંટે છે. પરોક્ષ ચૂંટણી, તો જ્યારે મતદારો પોતાના છેવટના પ્રતિનિધિઓને પ્રત્યક્ષ રીતે ચૂંટતા નથી, પરંતુ જે મતદાન મંડળના સભ્યોને ચૂંટે છે અને આ સભ્યો દ્વારા છેવટના હોદ્દેદાર અને કે પ્રતિનિધિઓને ચૂંટવામાં આવે ત્યારે તે પરોક્ષ ચૂંટણી તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે ધારાસભાના ઉપલા ગૃહના સભ્યોની ચૂંટણી માટે આ પ્રથા અમલમાં આવે છે. દાખલા તરીકે ભારતમાં રાજ્યસભાના સભ્યોને જે છે રાજ્યોની વિધાનસભાના સભ્યો ચૂંટે છે અને આમ આપણા રાષ્ટ્રપતિની ચૂંટણી પણ પરોક્ષ રીતે થાય છે. તો રાજ્યસભાના જે સભ્યો હોય ને એ બધા ભેગા મળીને કોને કરે છે? આપણે આમ જો કહેવા જઈએ ને તો એક આપણે એમ કહેવાય કે આપણા દેશના મેઇન વ્યક્તિ કોણ, ચૂંટાઈને કોણ આવે? આપણને એમ લાગે કે વડાપ્રધાન. તો એવું નથી હોતું. વડાપ્રધાન એ માત્ર છેલ્લામાં છેલ્લું પદ નથી હોતું. ભારત દેશની અંદર લોકશાહીનું સૌથી સરકારનું મોટામાં મોટું પદ હોય તો એ વડાપ્રધાનનું નથી, એ છે રાષ્ટ્રપતિનું. ભારતમાં રાષ્ટ્રપતિ શાસન છે. આપણા ત્યાં રાષ્ટ્રપતિ શાસન જે છે એને થોડો સંબંધ આપણા જે કહેવાય કે જે સત્તા પક્ષ હોય એની સાથે રહેલો હોય છે. કેમ કે સત્તા પક્ષના જે સભ્યો હોય સૌથી વધારે પ્રમાણમાં એ જ રાષ્ટ્રપતિની ચૂંટણી કરે, તો એ રીતે જે છે રાષ્ટ્રપતિ ચૂંટાય છે. તો રાષ્ટ્રપતિની ચૂંટણી જે છે એ બહુ અગત્યની ભાગીદાર ભજવે છે. પુખ્ત વયે મતાધિકાર અને ચૂંટણીમાં ભાગીદારી. તો લોકશાહી શાસન વ્યવસ્થામાં સૌથી મહત્વનો અધિકાર એટલે ચૂંટણીમાં મત આપવાનો નાગરિકનો મતાધિકાર. આ અધિકાર પ્રાપ્ત કરવા માટે ભૂતકાળમાં જુદા જુદા દેશોમાં નાગરિકોએ લાંબો સંઘર્ષ કર્યો છે. અગાઉ મોટા ભાગના દેશોમાં મર્યાદિત પ્રમાણમાં મતાધિકાર હતો અને સ્ત્રીઓને મતાધિકાર તો ઘણા વખતો પછી પ્રાપ્ત થયો. પહેલાં કેવું હતું, મતાધિકાર હતો પણ પુરુષને જ હતો. આપણા બંધારણમાં કોઈ પણ જાતના ભેદભાવ જેવા કે શિક્ષણ, જાતિ, જ્ઞાતિ, ધર્મ, લિંગ, સંપત્તિ, જન્મસ્થળ સૌને મતાધિકાર પ્રાપ્ત થયો છે. 18 વર્ષ કે તેથી વધુ વયના સૌ કોઈ લોકો જે છે મતાધિકાર આપવાનો મત આપ્યો છે, આ અધિકાર આપ્યો છે. આથી તેમને સાર્વત્રિક પુખ્ત વયે મતાધિકાર કહેવામાં આવે છે. આપણા જેવા સમાજમાં જ્યાં સારી એવી સંખ્યામાં લોકો નિરક્ષર હોય, ત્યાં ગરીબી હોય, ત્યાં સૌને મતાધિકાર આપવો એ ખરેખર અદ્વિતીય છે. આજે દરેક વ્યક્તિને આપણે મતાધિકાર આપીએ આપણા ભારત દેશના બંધારણની બહુ જ સારી બાબત કહેવાય. આજે સ્વતંત્ર ભારતના નાગરિકોને મતાધિકાર પ્રાપ્ત કરવાના વિશેષ માટે કોઈ સંઘર્ષ કરવો પડ્યો નથી. બંધારણ એક જ કલમથી સૌ કોઈને નાગરિકોને કોઈ પણ જાત જાતના ભેદભાવ વિના મતાધિકાર પ્રાપ્ત થયો. સાર્વત્રિક પુખ્ત વયના મતાધિકાર લોકશાહીને સાચા અર્થમાં લોકાભિમુખ બનાવે છે. સત્તાના સૂત્ર નાગરિકોને હસ્તક છે અને સરકારની રચના તેના પરિવર્તનના અંતે તો નાગરિકો જ નિર્ણાયક છે અને એ હકીકત સ્થાપિત કરે છે. અત્યાર સુધી થયેલી લોકસભાની અને રાજ્યસભાની તેમજ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓએ અસંખ્ય ચૂંટણીઓમાં મતદાન કરીને બંધારણના ઘડવૈયાઓએ ભારતીય મતદારોને જે છે એ જે શ્રદ્ધા મોકલેલી તેને ચરિતાર્થ કરે છે અને મત આપવાનો એ હક છે તે પ્રત્યેક નાગરિકની નૈતિક ફરજ છે, એ સૌ કોઈ નાગરિકોએ ધ્યાન રાખવું પડે છે. આપણા બધાની જે ફરજ છે કે આપણે એક નાગરિક તરીકે આપણે મત આપવો જ જોઈએ. ચૂંટણીમાં ભાગીદારી, તો વિવિધ રાજકીય પ્રવૃત્તિઓમાં લોકો સ્વૈચ્છિક રીતે સામેલ થાય અને ભાગીદાર થાય અને તેમને સામાન્ય રીતે રાજકીય ભાગીદારી કહી શકાય છે. અને મનુષ્ય રાજકીય પ્રાણી છે એમ જ્યારે કહીએ છીએ ત્યારે રાજકારણની પ્રવૃત્તિઓમાં ભાગ લે છે અને એ અભિપ્રેત થાય છે. અને રાજકીય ભાગીદારીની ઊંચી માત્રા સ્થાનિક પ્રથામાં લોક સ્વીકૃતિ જે છે ઘાતક સમાન સાબિત થાય છે. આજે લોકોશાહીની શાસન પ્રથાની આપણે વાત કરીએ તો લોક ભાગીદારી પર આધારિત હોવાથી તેમની લોક સ્વીકૃતિ માત્રા ઊંચી હોય છે અને લોક સ્વીકૃતિનું માપ રાજકીય ભાગીદારી થતું હોવાથી આપખુદશાહીને પણ પોતાને ટેકો મળે એવું ઠસાવવાનો હંમેશા પ્રયાસ મળે છે કે અમારી સરકાર જે છે શ્રેષ્ઠ આવે, ઉદારમતવાદી લોકશાહીનું એક આગવું લક્ષણ છે, તેમાં લોકભાગીદારીના વિવિધ સ્વરૂપો જોવા મળે છે. ચૂંટણીઓમાં મતદાન કરવું તેનું સ્વરૂપ છે અને જે મતદારોનો સમૂહનો મોટો હિસ્સો ભાગ લે છે. ચૂંટણી પ્રચારમાં ભાગ લેવો, રાજકીય પક્ષોના સભ્ય બનવું, પ્રચાર સભામાં હાજરી આપવી, રાજકીય આંદોલનમાં ભાગ લેવો, આ બધા જ રાજકીય ભાગીદારીના સ્વરૂપ છે. અત્યાર સુધી થયેલી ચૂંટણીઓમાં સમાજના બધા વર્ગ અને વિવિધ વિભાગોએ વધતા ઓછા પ્રમાણમાં મતદાન કરીને રાજકીય ભાગીદારીની ઊંચી માત્રા પ્રદર્શિત કરી છે. શહેરી, ગ્રામીણ, સ્ત્રી પુરુષ, ગરીબ ધનિક સૌ કોઈએ સારા પ્રમાણમાં મતદાન કરીને ભારતીય લોકશાહીને મજબૂત કરવાના યોગદાન આપ્યું છે. ચૂંટણીમાં આશરે 60થી 65% આસપાસ છે અને ભારતમાં મતદારોની રાજકીય જાગૃતિ ઘાતક જે છે એ જોવા મળે છે. અહીંયા સાથે ને સાથે અહીંયા આપણે જોઈએ તો મતદાનને પ્રભાવિત કરતા પરિબળો. તો મતદાન જે છે, ઇલેક્શનને કઈ કઈ વસ્તુઓ પ્રભાવિત કરે છે? તો પહેલું છે બે વસ્તુ, કામ ચલાવવું અને ટૂંકા ગાળાના પરિબળો. તો પહેલી વસ્તુ છે કામ ચલાવની અંદર એ છે આર્થિક પરિબળો. તો આજે જોઈએ તો ચીજ વસ્તુના ભાવમાં આવેલો ઉછાળો, બેરોજગારી, આત્મહત્યાના બનાવો, રોડ, વીજળી, પાણી સમસ્યા વગેરે ચૂંટણી વખતે આવા મુદ્દાઓ પર જોરદાર પ્રચાર કરવામાં આવે અને એનો પ્રભાવ ચૂંટણીના પરિણામો પર પડે છે. એટલે આર્થિક પરિબળ બહુ જરૂરી હોય. ત્યારબાદ નેતાઓનું ચુંબકીય વ્યક્તિત્વ. આજે નેતાઓનું આકર્ષક મોહક વ્યક્તિત્વ, તેના વક્તવ્ય છટા વગેરે ચૂંટણીને પ્રભાવિત કરે છે. 1952થી 62 દરમિયાન ચૂંટણીઓમાં પંડિત જવાહરલાલ નહેરુનું નેતૃત્વ, 1972-71ના યુદ્ધમાં બહાર આવેલું ઇન્દિરા ગાંધીનું નેતૃત્વ, 1984-85માં રાજીવ ગાંધીનું યુવક અને મોહક વ્યક્તિત્વ, 1998-99માં અટલ બિહારી વાજપેયીનું વ્યક્તિત્વ, 2014માં નરેન્દ્ર મોદીના વક્તવ્ય છટા અને મોહક નેતૃત્વ વગેરે આના ઉત્કૃષ્ટ ઉદાહરણો છે. અને આવા વ્યક્તિત્વની છાપ ઝાઝા સમય સુધી અસરકારક રહેતી નથી, એ પણ પછીથી થયેલી કેટલીક ચૂંટણીઓમાં દર્શાવ્યું છે. એક સમય હોય એ સમય સુધી જ એ ચૂંટણીઓની અંદર એના જે વક્તવ્યો જે છે એ લોકો પ્રભાવિત થાય, ત્યારબાદ જે છે એની પ્રભાવિતતા ઘટતી જાય છે. કેમ કે કામ બોલે છે, માત્ર ભાષણ નથી બોલતું, કામ પણ બોલે છે. તમારે કામ આપીને તમે ભાષણ આપો તો લોકો સાંભળે પણ ખરી, પણ એમને હવામાં તમે વાત કરો તો એ કોઈ આજે સાંભળવા તૈયાર હોતું નથી. લોકોને ખબર પડે છે, લોકો જાણે છે. ચૂંટણી પહેલાની કેટલીક ઘટનાઓ, ઘણી વખત ચૂંટણીઓ પહેલા કેટલી આકસ્મિક ઘટનાઓ બને જે ચૂંટણીના પરિણામને પ્રભાવિત કરતી હોય. દાખલા તરીકે 1971-72ની ચૂંટણી વખતે બાંગ્લાદેશના પ્રશ્ને ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ અને ભારતની જીતની કટોકટીના અતિરેકે 1970માં કોંગ્રેસની હાર, 1984માં ઇન્દિરા ગાંધીના કરણપીર હત્યા અને કોંગ્રેસની તરફેણમાં ઊભું થયેલું સહાનુભૂતિનું મોજું, 13મી લોકસભાની ચૂંટણીમાં પહેલા કારગિલ યુદ્ધની જીત અને તેનો ભાજપને મળેલો લાભ, 2002ની ગુજરાત લોકસભાની ચૂંટણીમાં પહેલાં ગોધરાકાંડની ઘટના અને ત્યારબાદ બનેલા બનાવોની ચૂંટણી પર પડેલા અસર વગેરે દર્શાવી શકાય છે. સંચાર માધ્યમોનો પણ પ્રભાવ છે. ઇલેક્શનની સાથે ને સાથે ઘટનાઓ બધી બને ને સાથે ને સાથે આપણા અત્યારે કમ્યુનિકેશનના સાધનો પણ બહુ મહત્ત્વનો ભાગીદાર ભજવે છે. ચૂંટણી ટાણે લોકમત ઘડતરમાં સંચાર માધ્યમો જેવા કે રેડિયો, ટીવી, વર્તમાનપત્રો, મોબાઈલ, સોશિયલ મીડિયા મહત્વની ભૂમિકા ભજવે છે. આ માધ્યમો દ્વારા થતો પ્રચાર ચૂંટણીને પ્રભાવિત કરે છે. ચૂંટણી પહેલાં અને મતદાનના દિવસ દરમિયાન થતા ઓપિનિયન પોલ પણ મતદાનને ક્યારેક પ્રભાવિત કરે છે. આ સંચાર માધ્યમો ક્યારેક રાજકીય પક્ષોના વાજિંત્ર બની જતા હોય છે અને ચૂંટણી જાહેરાતોનો જે છે એ મારો મતદારોને ક્યારેક પ્રભાવિત કરી જતો હોય છે. દાખલા તરીકે 2014ની લોકસભાની સામાન્ય ચૂંટણીમાં સોશિયલ મીડિયાએ નરેન્દ્ર મોદીને એક દેશના એક એવા ઉભરતા નેતાની છબી બનાવવામાં મહત્ત્વનો ભાગ ભજવ્યો હતો. આ બધું જ છતાં ભારતીય મતદારોનું મન કળવું મુશ્કેલ છે અને ઘણી વખત આ પ્રસાર માધ્યમો સર્વત્ર તારણોને લીધે પણ તેને ખોટા પણ પડ્યા છે. પણ ઘણી વખત એવું થતું હોય કે એક નેતા તરીકે ઉપજી આવશે એવા લોકોને એવા મત હોય, પણ ક્યાંક એ મતો જે છે એમાં પણ ઘણી વખત પરિવર્તન આવી જતું હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો લાંબા ગાળાના પ્રભાવના પરિબળો. તો સૌથી પહેલી છે સામાજિક પરિબળ. સામાજિક પરિબળોની અંદર વાત કરીએ તો પુરુષ ની અંદર વાત કરીએ તો ઉંમર, લિંગ, પુરુષ હોય કે સ્ત્રી હોય, શિક્ષણ, વસવાટ, જ્ઞાતિ, જાતિ, ધર્મ વગેરેનો સમાવેશ કરી શકાય છે. આ બધા પરિબળો વધતા ઓછા પ્રમાણમાં મતદાનને પ્રભાવિત કરે છે. મતાધિકાર પ્રાપ્ત કરતો યુવા વર્ગ મતદાનનો ઉત્સાહથી ભાગ લે છે. શહેરી વિસ્તારોમાં અપેક્ષાએ ગ્રામીણ વિસ્તારમાં સારા પ્રમાણમાં મતદાન થાય છે. સ્ત્રી પુરુષોને મતદાનની ટકાવારીનો ઝાઝો તફાવત જોવા મળતો નથી, પણ ક્યારેક અમુક મત વિસ્તારોમાં સ્ત્રીઓના મતદારોને ટકાવારી પુરુષો કરતાં વધારે જોવા મળે છે. તો આજે આપણે જોઈએ તો પુરુષો વધારે મતદાનની અંદર જાગૃતતા જોવા મળતી હોય છે. જ્ઞાતિની આપણે વાત કરીએ તો ભારતનો સમાજ અનેક જ્ઞાતિઓ અને જાતિઓમાં વહેંચાયેલો છે. હજુ આપણા સમાજમાં જ્ઞાતિઓની પકડ સારા એવા પ્રમાણમાં છે. જ્ઞાતિઓ મતદારોને મોટા પ્રમાણમાં પ્રભાવિત કરે છે. જ્યારે આપણે વાત કરીએ તો ઉમેદવારોને પસંદગીથી માંડીને પ્રધાનમંડળની રચના સુધી જ્ઞાતિનો પ્રભાવ જોવા મળે છે. ક્યારેક જ્ઞાતિઓને આધારે મતદાનને અપીલ પણ કરવામાં આવે છે. તો આવી રીતે જે છે જ્ઞાતિના આધારે જે છે એ પણ આપણા ત્યાં એક સારી એવી વોટ બેંક તૈયાર થાય છે. અહીંયા જોઈએ તો સ્વાતંત્ર્ય પછીના આરંભના આ દાયકાઓ દરમિયાન રાજકારણમાં કહેવાતી ઉચ્ચ જ્ઞાતિઓનું વર્ચસ્વ સારા પ્રમાણમાં હતું. હવે અનુસૂચિત જાતિ, જનજાતિ અને પછાત વર્ગ માટે રાજકીય સમાનતા વધી છે. લોકસભા, વિધાનસભા, પંચાયતી રાજની સંસ્થાઓમાં તેનું પ્રમાણ વધ્યું છે. જ્ઞાતિઓના ચોક્કસ પક્ષને મતદાનને કારણે વોટ બેંકનો પણ ખ્યાલ ઊભો થયો છે.
સાથે ને સાથે આપણે વાત કરીએ તો ધર્મ સંપ્રદાય, તો અન્ય સામાજિક પરિબળોની જેમ ધર્મ અને અથવા સાંપ્રદાયિક ક્યારેક મહત્વનો ભાગ ભજવે છે. ભારત એક બિનસાંપ્રદાયિક દેશ હોવાથી ચૂંટણીમાં ધર્મ અને અથવા સંપ્રદાયના નામે મતને અપીલ કરવામાં આવે તે આચારસંહિતાનો ભંગ ગણાય છે. એ પણ જે છે એ વ્યવહારમાં રાજકીય પક્ષો, ઉમેદવારો, નેતા પરોક્ષ કે અનૌપચારિક રીતે ધર્મ અને સંપ્રદાયનો ચૂંટણીમાં ઉપયોગ કરે જ છે. સીધો નથી કરતા પણ આડકતરી રીતે તો ચોક્કસના ચોક્કસ ઉપયોગ કરતા જ છે. લઘુમતીઓ પોતાની ઓળખ અને સલામતીને ધ્યાનમાં રાખીને રાજકીય પક્ષો અને ઉમેદવારોને પસંદ નાપસંદ કરે છે. જે જ્ઞાતિવાદ એક દૂષણ છે એમ કોમવાદ પણ એક દૂષણ છે. સાથે ને સાથે આપણે વાત કરીએ તો આર્થિક પરિબળો, તો આવકની દ્રષ્ટિએ જોઈએ તો ભારતનો સમગ્ર સમાજ મુખ્યત્વે ત્રણ વર્ગમાં છે: ઉચ્ચ, મધ્યમ અને ગરીબ વર્ગ. તો સામાન્ય રીતે એવું જોવા મળે છે કે સમાજનો ધનિક વર્ગ અને સાધન સંપત્તિ ઓછો વર્ગ મતદાનમાં ઓછો રસ ધરાવે છે. મધ્યમ વર્ગ બોલકો અને સારા એવા પ્રમાણમાં રાજકીય જાગૃતિ ધરાવે છે, તો ઘણીવાર તે ચૂંટણીમાં ઉત્સાહભેર મતદાન કરતો નથી અને એના હિતોને સ્પર્શતો કોઈ મુદ્દો ચૂંટણી સમયે ઊભો થાય તો ઉલટભેર મતદાન કરે છે. ઓછી આવક ધરાવતો નિમ્ન વર્ગ અને વર્ગ સારા એવા પ્રમાણમાં મતદાનમાં ભાગ લે છે. પોતાની હાડમારીઓ નિવારણ માટે અને જરૂરિયાતોને પૂરતી સારા પ્રમાણમાં અસરકારક રીતે દબાવવાનું સાધન એ ચૂંટણીમાં મતદાન છે એવું માને છે અને સમાજ તેની સંખ્યા પર સૌથી વધારે અસર હોવાથી બધા રાજકારણો તેમને આકર્ષવાના પ્રયાસ કરે. તો ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગની જ મોટા ભાગની સમસ્યાઓ છે. પેલા લોકોને તો કોઈ સમસ્યા જ નથી, જે ધનિક વર્ગ છે એની પાસે બધી સુખ સુવિધાના સાધન છે, એને શું જરૂર છે મતદાનની? એવી વસ્તુઓ થાય છે. વિચારધારા, તો લોકો સામાન્ય રીતે કોઈને કોઈ રાજકીય વિચારધારા સાથે લગાવ ધરાવતા હોય છે, ભલે તેઓ તેઓની સભાન ન હોય. મૂડીવાદ, સમાજવાદ, પરંપરા અથવા રૂઢિવાદ, બિનસાંપ્રદાયિકતા વગેરે વિચારધારાઓ પણ મતદારોના મતને પ્રભાવિત કરે છે. સામાન્ય રીતે ધનિક સાધન સંપન્ન વર્ગ રાજ્યની ઓછી દરમિયાનગીરી હોવાની કારણે જે વિચારધારા એ મૂડીવાદી માનતો હોય છે, જ્યારે ગરીબ મજૂર વર્ગ જે સમાજવાદી કે ડાબેરી વિચારધારા માનતો હોય. જો જે વ્યક્તિ ધનિષ્ઠ હોય ને, ધનિષ્ઠ વ્યક્તિ મૂડીવાદમાં માને કે ભાઈ પૈસા કેવી રીતે મળશે, કઈ સરકાર આપણને આવકના સાધનો સારા પૂરા પાડશે. જ્યારે ગરીબ વર્ગ શું છે, કયો સમાજ આગળ આવી રહ્યો છે એને વધારે જોશે. કૌટુંબિક પાશ્ચાત ભૂમિકા, મતદાન કરતા હોય તો બાળપણના બાળકો પણ મુક્ત વયના થતા જાય તે પક્ષ કે વિચારધારા અનુસાર મતદાન કરવાનું વલણ ધરાવે એ શક્ય છે. જોકે હંમેશા આમ બને એવું શક્ય નથી. માન્યતાઓ ચૂંટણી વેળાએ તેમના મતદાનો પ્રભાવિત કરે છે. કુટુંબ એ સામાજિક જે છે રાજકીય સામાજિકનું એક મહત્વનું એજન્સી છે. રાજકીય રીતે સભાન અને જાગૃત કુટુંબોમાં ઉછેરતા બાળકોમાં રાજકીય અભિમુખતાનું ઊંચું પ્રમાણ જોવા મળે છે.
કુટુંબમાં રાજકારણ, રાજકીય પક્ષો, નેતાઓ વગેરે વિશે ચર્ચાઓ થતી હોય એ બાળકોના છાપ પર પડે છે. તો એ નક્કી કરે માતા પિતાના જે હોય એના આધારે જે છે એ લોકો નક્કી કરતા હોય. ત્યારબાદ રાજકીય પક્ષ અને તેનું નેતૃત્વ, તો મતદારોને પ્રભાવિત કરતા મહત્વનું પરિબળ છે એ પરિબળ છે નેતૃત્વનું. તો આજે નેતૃત્વ મતદારોને પોતાના તરફ આકર્ષિત કરી શકે છે અને તેના તરફેણમાં મતદારો મતદાન કરતા હોય છે. રાજકીય પક્ષો, કાર્યક્રમો તેમજ ચૂંટણી ઢંઢેરા, તેમની પ્રચાર પદ્ધતિઓ, સામાન્ય લોકમાનસમાં તેની છાપ, કેટલાક મુદ્દાઓ પ્રત્યે તેમની વચનબદ્ધ જે છે વગેરે મુદ્દાઓથી મતદાર પ્રભાવિત થાય છે. ક્યારેક પક્ષના ચુંબકીય આકર્ષણ ધરાવતા નેતાઓથી અંજાઈને પણ મતદારો મતદાન આપતા હોય છે. એટલે કેવું ખબર છે, કયું રાજકીય પક્ષ અત્યારે પ્રભાવમાં છે એને આધારે પણ મતદાન કરીને આવતા રહે, ભાઈ હાલો ને આ આવે છે ને, ચલો ને આપણે મતદાન કરીને આવતા રહીએ. પ્રભાવશાળી વ્યક્તિત્વ, આકર્ષક વાકછટા વગેરે પ્રભાવિત થઈને મતદારો જે નેતા જે પક્ષને પસંદ આપતા હોય છે, અપીલ કરે તેના મત આપતા હોય છે. ત્યારબાદ પુરુષ પ્રધાનતા. આપણો સમાજ મહદઅંશે પુરુષ પ્રધાન છે. કુટુંબ, જ્ઞાતિ, કોમ, વ્યવસાય, રાજકારણ વગેરે જાહેર જીવનના અન્ય ક્ષેત્રોમાં પુરુષો સારા પ્રમાણમાં વર્ચસ્વ છે. આ વલણ રાજકારણમાં અને મતદાન પ્રક્રિયાઓમાં પણ પ્રતિબિંબિત થાય છે. પુરુષોમાં આ વર્ચસ્વને કારણે મહિલાઓ ઘણી વખત તેમના સૂચવ્યા પ્રમાણે મતદાન કરતી હોય છે. જોકે હંમેશા એવું બને એવું શક્ય નથી હોતું, પણ હા, પુરુષ કે એવું સ્ત્રીઓ મોટા ભાગે કરતી જ હોય છે. આ આપણને ભાવના જોવા મળે છે લોકોમાં. રાજકીય પક્ષો પણ મહિલા સશક્તિકરણની મોટા પ્રમાણમાં વાતો કરે, પણ ચૂંટણી વખતે પક્ષ ટિકિટ આપવાના સમયે પાણીમાં બેસી જાય. આપણા ધારાગૃહોમાં પણ મહિલાની ટકાવારી 10-12 ટકાથી વધી નહીં હતી, એ કમનસીબી. જો કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 33% મતદાનને કારણે મહિલા પ્રતિનિધિઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો આપણે જોઈ શકાય છે. પણ બને ત્યાં સુધી જે છે એ સરકારો પણ જે છે મોટાભાગે ચાહતી નથી હોતી. નાણાં, બાહુબળ અને સંચાર માધ્યમો તો મતદારોને પ્રભાવ કરનારા મહત્વના પરિબળ છે. જે પક્ષ પાસે મોટા પ્રમાણમાં નાણાં શક્તિ હોય, મતદારોને પ્રભાવિત કરે એવું બાહુબળ અને સંચાર માધ્યમોની પહોંચ વધુ હોય, એ પક્ષો પણ મતદારો જે છે એને પ્રભાવિત કરી શકે છે. આમ ચૂંટણી વખતે મતદાનને પ્રભાવિત કરનારા આ પરિબળો છે અને ક્યારે કયું પરિબળ કેટલા પ્રમાણમાં મતદાનને પ્રભાવિત કરશે કહેવું મુશ્કેલ છે. ભારતનો સામાન્ય મતદાન અકાળ છે અને ક્યારેક કયા મુદ્દા પરથી પ્રેરિત આકર્ષિત કરશે કરવું અકળ જે છે સરળ નથી. એમાં શું થઈ જાય કે આપણા ત્યાં અલગ અલગ માધ્યમો છે, અલગ અલગ લોકોની રિક્વાયરમેન્ટ, એ પ્રમાણે કોણ કઈ જશે નક્કી નથી. ચૂંટણી પંચ અને ચૂંટણી પંચની કાર્યવાહી. તો ચૂંટણી મહત્વની ચર્ચાઓને આપણે જોઈ ગયા. તો હવે આપણે વાત કરીએ તો એક ચૂંટણીઓનું યોજનાર, તેનું નિયમન અને નિયંત્રણ કરે ચૂંટણી પંચ. બધું જ આખું નિયમન કરે ચૂંટણી કેવી રીતે કરવી. આ ચૂંટણી પણ સરકારથી તટસ્થ અને સ્વાતંત્ર્ય હોય છે અને એટલું જરૂરી હોય છે અને તો જ તે મુક્ત અને ન્યાયિક અને નિરપેક્ષ ચૂંટણી યોજી શકે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો બંધારણીય જોગવાઈ. તો ભારતીય બંધારણની કલમ 324માં સ્વાતંત્ર્ય, મુક્ત અને ન્યાયિક ચૂંટણીઓના આયોજન માટે ચૂંટણી પંચની જોગવાઈઓ કરાઈ છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં સિવાયની બધી ચૂંટણીઓ, ના સંચાલન, નિયમન અને દેખરેખની જવાબદારી ચૂંટણી પંચને શિરે મૂકવામાં આવી છે. બધી ચૂંટણીઓ મોટા ભાગની કોના માટે? ચૂંટણી પંચના માધ્યમ પર હોય છે. બંધારણની કલમ 324 અને 329માં ચૂંટણી પંચને રચનાના, તેના કાર્યો, સત્તા તેમજ તેની ફરજોની જોગવાઈઓ કરવામાં આવી છે. આમ ચૂંટણી પંચને બંધારણ દરજ્જો આપવામાં આવ્યો છે. ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી કમિશનરને જરૂરી લાગતા બે ચૂંટણી કમિશનરની નિમણૂક કરીને રાષ્ટ્રપતિ કરે છે. અગાઉ ચૂંટણી પંચ એક સભ્યનું બનેલું હતું, મુખ્ય ચૂંટણી કમિશનર, અને 1993ની થી ત્રણ ચૂંટણી જે છે એ કમિશનરની જોગવાઈઓ કરવામાં આવે છે અને આ ત્રણેય ચૂંટણીઓ કમિશનરની હોદ્દાએ બને સભા હોય છે. અને આમ છતાં જે અગ્રમતા ક્રમે હોય તેને મુખ્ય ચૂંટણી કમિશનર ગણાય છે અને તેને બહુ નિર્ણાયક જે છે એ નિર્ણય બહુમતીથી લેવાય છે. ચૂંટણી પંચના સભ્યો સ્વાયત્ત અને નિરપેક્ષ રીતે કામગીરી બજાવી શકે એટલે કેટલીક જોગવાઈઓ કરવામાં આવી. એને 6 વર્ષ માટે એમને નિમી શકાય છે. એમની 65 વર્ષની નિવૃત્તિનો સમય હોય છે. ભાડા ભથ્થા સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિના જેટલા હોય છે, એટલે કે એક ચીફ જસ્ટિસના જેટલી જ એમના પગાર ધોરણો હોય છે. એમના હોદ્દા પર સામાન્ય રીતે દૂર કરી શકાતા નથી. સર્વોચ્ચ ન્યાયાલયના હોદ્દા પર દૂર કરવાની જે કાર્યવાહી હોય એ જ કાર્યવાહી તેમના હોદ્દા પરથી દૂર કરવાની હોય છે. એટલે બહુ જ મોટો બંધારણીય દરજ્જો છે. સાથે ને સાથે વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ ચૂંટણી પંચના કાર્યો અને એની કામગીરી વિશે આપણે ચર્ચા કરીએ. ચૂંટણી પંચના મુખ્ય કાર્યો કયા છે? તો મતદાર યાદીઓ તૈયાર કરવી અને તેમાં જરૂરી ફેરફાર કરી અદ્યતન બનાવીને ઓળખપત્ર તૈયાર કરવા, આપણું ઇલેક્શન કાર્ડ આવે ને એ. બીજું, મત વિભાગોનું સીમાંકરણ કરવું. ત્યારબાદ રાજકીય પક્ષોને માન્યતા આપવી, તો કયું રાજકીય પક્ષ કાર્ય કરશે, કયું નહીં કરે એ ચૂંટણી પંચ નક્કી કરે છે. ત્યારબાદ ચૂંટણી વિષયક કાર્યક્રમોની જાહેરાત કરવી, એ પણ જે છે કાર્ય કરે છે. રાજકીય પક્ષોને ચૂંટણી પ્રતીકો ફાળવવા, બરાબર, એ પણ એ લોકોનું કાર્ય હોય છે કે એ નક્કી કરે તો આવા પ્રતીકો જે છે એ લોકોને ફાળવીને આપે છે. ત્યારબાદ ચૂંટણીના પરિણામોને જાહેરાત કરવી, ત્યારબાદ આચારસંહિતાનું પાલન કરાવવું, ચૂંટણી વિષયક ફરિયાદો વિવાદોનું નિરાકરણ કરવું, સમાધાન કરવું, ત્યારબાદ ઉમેદવારોએ કરેલા ચૂંટણી ખર્ચની તપાસ કરવી, ચૂંટણી સંબંધિત ગેરરીતિઓ અટકાવી અને જરૂર પડે તો ફેર ચૂંટણી યોજવી અને મતગણતરીને સ્થગિત કરીને વગેરે એવા કાર્યો જે છે એ ચૂંટણી પંચના હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે તમારા પ્રકરણ 2નો જે છે પાર્ટ 1 આપણે અહીંયા પૂરો કરીએ છીએ. હવે પછીના પ્રકરણની અંદર આપણે જે આપણું જે વિડીયો લેક્ચર્સ આવશે એમાં પ્રકરણને પૂર્ણ કરીશું. આપણે સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો, તમે ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાયા, ખૂબ મજા આવશે. ચેનલને જે છે સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા ફ્રેન્ડ સુધી આ વિડીયોઝને શેર કરજો, લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી એપ્લિકેશન છે ક્લાસ શાળા એજ્યુકેશન, એ ડાઉનલોડ કરવાનું જરા પણ ભૂલતા નહીં. આની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં ચોક્કસથી મળી જશે. તો આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મળીએ છીએ આપણા નવા વિડીયોની અંદર. Till then good bye, thank you.